હનુમાનજીની રામ ભક્તિ. અયોધ્યાના ભવ્ય મહેલમાં માતા જાનકી પોતાના શૃંગાર કક્ષમાં બેઠા હતા. સવારનો સમય હતો અને સૂર્યના કિરણો ખંડમાં ફેલાઈ રહ્યા હતા. સીતાજી પ્રેમથી પોતાની માંગમાં સિંદૂર લગાવી રહ્યા હતા. તે જ સમયે ભગવાન શ્રી રામના પરમ ભક્ત પવનપુત્ર હનુમાનજી ત્યાં આવ્યા. તેમણે સીતાજીને સિંદૂર લગાવતા જોયા અને તેમના મનમાં એક પ્રશ્ન જાગ્યો. હનુમાનજીએ નમ્રતાથી પૂછ્યું, "માતાજી, આ કયું કેસરનું દ્રવ્ય છે જે તમે તમારા કપાળ પર લગાવી રહ્યા છો? તેને લગાવવાથી શું થાય છે?" શ્રી હનુમાનજીનો પ્રશ્ન સાંભળીને સીતાજી સ્મિત કર્યા. તેમણે પ્રેમથી કહ્યું, "આ સિંદૂર છે, પુત્ર. તેને લગાવવાથી ભગવાન શ્રી રામજીને લાંબુ આયુષ્ય મળે છે અને તેઓ મારાથી હંમેશા ખુશ રહે છે." માતા જાનકી પાસેથી સિંદૂરના આ અદ્ભુત ગુણ વિશે સાંભળીને હનુમાનજી ખૂબ જ ખુશ થયા. તેમણે વિચાર્યું, "જો ચપટી સિંદૂર લગાવવાથી ભગવાનને લાંબુ આયુષ્ય મળે છે, તો હું આખા શરીર પર સિંદૂર લગાવીને તેમને અમર કેમ ન બનાવી દઉં?"
પછી હનુમાનજીએ તરત જ
આખા શરીર પર સિંદૂર લગાવવાનું શરૂ કર્યું. તેમણે પોતાના માથાથી પગ સુધી દરેક અંગ પર સિંદૂર ચોળી લીધું. તેઓ સંપૂર્ણપણે લાલ રંગમાં રંગાઈ ગયા. સમગ્ર શરીર પર સિંદૂર લગાવ્યા પછી હનુમાનજી ભગવાન શ્રી રામના દરબારમાં પહોંચ્યા. તેઓ ખુશીથી રામજીને કહેવા લાગ્યા, "પ્રભુ, ખુશ રહો." હનુમાનજીના સિંદૂરવાળા શરીરને જોઈને શ્રી રામજી હસી પડ્યા. હસતા હસતા તેમણે પૂછ્યું, "દીકરા, તું કેવી સ્થિતિમાં આવી ગયો છે? આ શું કર્યું છે તે?" પછી હનુમાનજીએ આખી વાર્તા કહી કે કેવી રીતે તેમણે સીતાજી પાસેથી સિંદૂરના મહિમા વિશે સાંભળ્યું અને ભગવાનના લાંબા આયુષ્ય માટે આખા શરીર પર સિંદૂર લગાવ્યું. આખી વાર્તા સાંભળીને શ્રી રામજી ખૂબ પ્રસન્ન થયા. તેમણે હનુમાનજીને પ્રેમથી ગળે લગાડ્યા અને કહ્યું, "દીકરા, તારા જેવો મારો બીજો કોઈ ભક્ત નથી. તારી નિસ્વાર્થ ભક્તિ જોઈને હું તને અમરત્વનું વરદાન આપું છું." ત્યારથી હનુમાનજીને સિંદૂર ચડાવવામાં આવે છે.